નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં ફરજ બજાવતા forest_karmachari ના પત્ની અને બાળકો gum થવાની ઘટના મામલે rabari_samaj દ્વારા SP કચેરી ખાતે rajuaat કરવામાં આવી હતી. bhavnagar ફોરેસ્ટ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીના પત્ની અને તેમના બે સંતાનો નવ દિવસ પહેલા gum થઈ જતા તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આ ઘટના અંગે ભરતનગર પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. આ ઘટનાને નવ દિવસ થવા છતાં કોઈ પરિણામ ન આવતા rabari_samajના આગેવાનો SP કચેરીએ પહોંચ્યા હતા અને પોલીસ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી rajuaat કરી હતી.